શહેરના દિવાનપરા રોડ પર આવેલી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી શાખા દ્વારા આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણનો કેમ્પ યોજાયો. આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પ યોજાયો હતો, જેમાં ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના વિઝન હેઠળ ગુજરાતના ગરીબ તથા મધ્યમ વર્ગના વ્યક્તિઓને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે માટે અનેકવિધ સેવા પ્રકલ્પો થઈ રહ્યા છે. ત્યારે આ કેમ્પ હેઠળ ગુજરાતની પ્રજાને આંખોની તકલીફથી રાહત તથા મફત ચશ્માની સગવડતા મળી રહે તે હેતુથી વિનામૂલ્યે લોકોની આંખની તપાસ કરી આપવામાં આવી હતી અને ફ્રીમાં ચશ્મા બનાવી આપવામાં આવ્યા હતા. ખરેખર માનવ સેવા જ પ્રભુ સેવાનું સૂત્ર અહીં સાર્થક થતું જોવા મળ્યું હતું.
Sumit Thakkar, Red Cross Society vice chairman, BHAVNAGAR. ખાસ આજે અહીંયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી BHAVNAGAR જિલ્લા શાખા તરફથી BHAVNAGAR જિલ્લામાં હમણાં ચાર દિવસ દરમિયાન અલગ અલગ તાલુકાઓમાં અને BHAVNAGAR શહેરમાં આંખોનો તપાસ, નિદાન અને ચશ્મા વિતરણનો કેમ્પ ચાલી રહ્યો છે. કુલ અઢી હજારથી વધારે લાભાર્થીઓને આનો લાભ આપવાનો છે. આજે BHAVNAGAR શહેરમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દિવાનપરા BHAVNAGAR ખાતે આંખોની તપાસનો કેમ્પ અને ચશ્મા વિતરણનો કેમ્પની સવારે વહેલી સવારથી શરૂઆત થઈ છે. પાંચસોથી વધારે રજિસ્ટ્રેશન છે. અત્યારે બે ઓટોરેફ મશીન કેરેટોમીટર દ્વારા આંખોની તપાસ કરે છે. જરૂરીમંદ જે લોકોની યાદી બને છે એ લોકોને ભવિષ્યમાં વિનામૂલ્યે એમના મોતિયાના ઓપરેશન થાય એવી પણ અમે લોકોએ સંકલનની વ્યવસ્થા અત્યારે કરી છે. આંખોના નંબર ત્રણ નંબર સુધીના આંખોના નંબર તપાસીને તેઓને ચશ્મા પણ અહીંયાથી વિનામૂલ્યે આપવાની વ્યવસ્થા અમે લોકોએ અહીંયાથી કરી છે. અને આ યોજનામાં ટોટલ અઢી હજાર કરતાં વધારે BHAVNAGAR જિલ્લાના લોકોને આનો લાભ મળવાનો છે. આવતીકાલે તળાજા અલંગ રેડક્રોસ હોસ્પિટલમાં અને પરમ દિવસે મહુવા ખાતે પણ આનો આંખોનો નિદાન સારવાર કેમ્પ થશે. પાલીતાણા અને શિહોરમાં એ ગઈકાલે પૂરો થયો છે.